સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, વેસુ વિસ્તારમાંથી નકલી એડવાઇઝરી કોલ સેન્ટર ઝડપાયું. કોલ સેન્ટરથી સ્થાનિક વેસુ પોલીસ અજાણ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સાતની અટકાયત કરી બેને વોન્ટેડ જાહેર કર્યા. સુરતના વેસુના સોમેશ્વરા સ્ક્વેરમાં શેરબજારમાં રોકાણ માટેની ટીપ આપવાના નામે કોલ કરી છેતરપિંડી કરતા કોલ સેન્ટરને એસએમસીએ ઝડપી પાડ્યું હતું. આ કોલ સેન્ટરનું સંચાલન કરનાર સગીર બે મહિલા સહિત સાતને ઝડપી પાડવામાં આવ્યા છે. આ આખું કોલ સેન્ટર પંદર યુવતીને રાખી ચલાવવામાં આવતું હતું, જેમાંથી બે યુવતીને કોલ સેન્ટરમાં સંડોવણી સામે આવી છે, જ્યારે અન્ય યુવતીઓ એપ્રેન્ટિસ તરીકે કામ કરતી હતી. વેસુના સોમેશ્વરા સ્ક્વેરના ત્રીજા માળે ઓફિસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી ફેક સ્ટોક માર્કેટ એડવાઇઝરી એટલે કે નફાની લાલચ આપતી ટીપ આપવાના નામે છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. એસએમસીની ટીમે ઓફિસમાં સર્ચ કરી ચાર કોમ્પ્યુટર અને લેપટોપ સહિત એક લાખ અને પ્રિન્ટર રૂપિયા દસ હજાર, એક ડીવીઆર રૂપિયા સાત હજાર, આડત્રીસ મોબાઈલ કિંમત રૂપિયા ત્રણ લાખ અને રોકડા રૂપિયા બાર હજાર મળીને કુલ ચાર પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.